નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે રાજ્યમાં આગામી અઠવાડિયું સાર્વત્રિક વરસાદી માહોલ રહેશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં પહેલી જૂનથી ચોમાસાના વરસાદની શરૂઆત થતી હોય છે, ત્યારે પહેલી જૂનથી બાર ઓગસ્ટ સુધીમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં નોંધાયેલા વરસાદની વાત કરવામાં આવે તો સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ જિલ્લામાં નોંધાયો છે. આ જિલ્લાઓમાં અત્યાર સુધીમાં જરૂરિયાત કરતાં ખૂબ જ વધુ વરસાદ નોંધાયો છે, જેમાં સમગ્ર રાજ્યમાં અત્યાર સુધીમાં સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકામાં નોંધાયો છે, જ્યાં જરૂરિયાત કરતાં એકસો અઠ્ઠાવન ટકા વરસાદ વધુ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સાત દિવસ સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદથી મધ્યમ વરસાદની શક્યતા છે. આજે બપોર બાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દમણ, દાદરા નગર અને હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે અને શહેરના કેટલાક ભાગોમાં ઝરમર તો ક્યાંક મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત આગામી અડતાલીસ કલાકમાં હજુ પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાને કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ માહોલ રહેશે, કારણ કે હાલમાં રાજસ્થાનમાં બિકાનેર પાસેથી પ્રી મોન્સૂન પસાર થઈ રહ્યું છે, જેના કારણે ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત કચ્છના પણ વરસાદી માહોલ રહેશે. આ ઉપરાંત આગામી અડતાલીસ કલાક ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં મોટાભાગના સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ કેટલાક સ્થળ પર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે, જ્યારે ચૌદ તારીખે સામાન્ય વરસાદ પડી શકે છે અને ત્યારબાદ ફરી એક વખત મધ્યમ વરસાદની શક્યતા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.